અતુલભાઈ કમાણી બોલો ગામ બોલો બોલો હવે તમે વતન તમારું છું વતન મૂળ આવે કાલાવડ તાલુકામાં નાનું એવું ગામ છે મોટા ભાડુકિયા કાલાવાડ તાલુકાના નાના ભાડુકિયા હવે તમે જગદીશ મહેતા પૂછતા હતા કે યાર્ડ માં જે વાત એને કરી એમાં તમને શું વાંધો હતો ખેડૂત ની વાત થઈ એમાં ખેડૂની ક્યાં એને વાત કરી હતી હું યાર્ડ નો ડિરેક્ટર છું તમે યાર્ડ ના ડિરેક્ટર છો આખા ગુજરાતના યાર્ડ ના ડિરેક્ટર તમને કેમ તકલીફ પડી ખેડૂત ના ફોન કર્યા ફોન કર્યો ફોન કર્યા કોને બધા કર્યા કોણ ખેડૂત તમે પકવો છો કે તમે વેપાર કરો છો હું બે છું છું હું ખેડૂત આ તો પકવતા નથી તમે ખંભે પમ્પલાઇન ક્યારે ઉપાડ્યો છે મારા બાપા ઉપાડ્યો છે એ બાપા ઉપાડે આપડે નથી ઉપાડ્યો ભાઈ હા એક હજાર રૂપિયા ને અગિયાર રૂપિયા ની ડુંગળી થાય પછી રાતા પાણી એ ખેડૂત રો કોઈ એવું કીધું ભાઈ તારે ત્રણસો પડી ત્રણસો એટલે રજી નહી થાય

હું એ જ કહું છું ને હું ખેડૂત મોકલું બાબરા તાલુકા માં ગામડે અગિયારસો રૂપિયાની સિંગ અડતાલીસ નો ઉતારો અમે ગામડા માંગતા હતા યાર્ડ માં લઈ ગયા ને એક હજાર આડત્રી માં વેચાણી અને અમે પાછી લીધી કીધું ગામડે વેચાઈ કરતા વધુ ભાવ આવું જોઈએ યાર્ડ હું છું સરકાર ખરીદી અડતાલી નો યાર્ડ ની અંદર એક હજાર આડતરી લૂંટવા નહી તો હમ યાર યાર્ડ એમાં શું કરી શકે મનપુ યાર્ડ એ કરી શકે એને તમારે સરકાર નક્કી કરે છે હું કામ ખરીદી મૂકો છો તમે વેપારી છો તો ડિરેક્ટર છે એમાં બોલવા વાળા ને કેવાનું આની એટલી અરજી જ નથી મુકવાની તો વેચાય નઈ ને બાપા વેચાય હા એ તો ખેડૂત ની વેદના છે ને આ દ અજણા ને ખાવાનું થાતું હોય એની ને મજૂર રહેતા હોય એના પેટ ભરવા વેચન એક કરે હું બાર મહિને વારો માંડાયું હોય તમે એમ કયો તેરસો છપ્પન નીચે નહીં વેચવાની તો વેપાર સરકાર નો ભાવ બંધણું હતું તમે હાથ છો માં સિંગલેન તેલ તો ત્રણ ના ભાવ નું વેચે છે ખેડૂત એસોસિયેશન ના પ્રમુખ છો અમારા બાબરા ના શિવાજીભાઈ યાર્ડ ના ડિરેક્ટર છે બરોબર પાંચ છ સાત કરોડ રૂપિયા અમારે યાર્ડના ખેડૂના શેષના પૈસા ભેગા થયા એમાં ક્યાં ખેતર રસ્તો પૂર્યો બધા બીજા રાજ્યમાં માં યાર્ડ બધા ખેતરો પુરવાના હોય એના વિકાસ માટે શેષ લેવામાં માં આવે જો તમને પેલી વસ્તુ કહું કે દરેક માર્કેટિંગ યાર્ડ એક સરખા નો હોય એને દરેક માર્કેટિંગ યાર્ડ ને એક ના એને નામ જોગ નતું કીધું જે લોકો ખોટા છે એને ફોન કરે સાચા એને ફોન કરવાનો હોય ખોટા તો આમ તક આગળ માં ચાલતા ને શેષ ઉઘરાવતા હતા એનો જ બિઝનેસ છે તમને ખબર તમને ખબર પડે એટલે તમે થઈ હોય તો યાર્ડ તો યાર્ડ ને તો ખેડૂત ગુજરી નથી ગયા જીવતા અત્યારે ઓ વર અત્યારે સિત્તેર જાય યાર્ડ છે ને તોય ખેડૂત જીવતા હતા જયારે યાર્ડ ઘરે કપા લઈ જતા હતા ગોઠણ માં ગોઠણ મારી જે કપા લઈ ગયા ને મણ નો હવામાન એના સો ઘરા વાપરવા વાળા નથી વાપરવા વાળા નથી ને લુલા લંગડા નથી ખેડૂતો હા એ સાચી વાત છે હાલો તમે કઈ દો હું કઉ ખેડૂત નો જગત નો છે એને તમે ચણા વેચો છો ત્રણ નંબર ચણા ના શું ભાવ છે પચાસ રૂપિયા સાઠ રૂપિયા ને કિલો છે ને હા હવે તમે બિયારણ માટે ચણા લેવા જાઓ એટલે અઢારસો નું વીસ બે યાર્ડ માંથી હું કેટલા ભાવના ચણા લઈ જઈશ પચાસ રૂપિયા ને તમે હાલો ને હવે આજે બિયારણ રહ્યા સીટ ને ઓલા સીટ ને ફલાણા છે કે મારી વાત તો પેલા તમે સાંભળો અમે દલાલ કમિશન એજન્ટ દાખલા તરીકે તમારી મગફળી તમે ભરીને આવ્યા હજાર રૂપિયા માં તમે દાખલા તરીકે વેચી બરોબર કમિશન એજન્ટે મહેનત કરીને તમારી મગફળી એમાં કમિશન એજન્ટને કમિશન શું મળે કમિશન બે ટકા હોય પ્રમાણે યાર્ડમાં મળે હોય તમને કોણ આપે તમને વેપારી આપે વેપારી આપે કપા કે સિંગ બધું માલ લઈને ખેડૂતો આવે તો તમને મળે આપણ તમે ઈજ વચ્ચે ઈજ મુદ્દા ઉપર આવું છું તમે સાંભળો તો ખરા એક મિનિટ હા બોલો ને કમિશન મળ્યું તમારી મગફળી અગિયારસો માં વેચાય એમાં રાજી હોય ના તેરસો ને કમિશન એજન્ટ રાજી હોય કે નો હોય એમ મારું ખાલી વધારે આવે તો તો વધારે રાજી થાય પણ વધારે ક્યાં આવે અગિયાર હજાર માં લીધે એક હજાર પચાસ લઈને પાંચસો ને ત્રણસો તેરસો ને છપ્પન માં નથી આ બધા તમે ખાલી છે ને માં અતુલ કમાણી માર્કેટ યાર્ડ રાજકોટ કરીને સર્ચ કરજો બરાબર થી અત્યાર સુધીમાં જે કઈ મેં કર્યું છે ને મારો આખો ડેટા એમ આવી જાય તમારા ડેટા ને તો તમે ફોન કરીને ફોન એટલે ખેડૂત નું નામ છે બાકી તો લૂંટવા વાળા બેઠા છે ઈ તમારા તમારી વિચારવાની શક્તિ અલગ હોય બધા મુલાકાત લીધી કે રાજકોટ યાર્ડ ની મુલાકાત રાજકોટ યાર્ડ ની તમે મારી વાત સાંભળો બાબરા યાર્ડ ફોન કરીને કેજો તમારે માલ વધુ આવે એટલે રૂપિયા ફરક કાપવા કેમ ભાઈ આ સો માલ વેચી ભાઈ ખેડૂત વગર કઈ માલ વેચાતો સાંભળો ખેડૂને ખબર પડતી હોય તો થોડા લઈને આવે યાર્ડ માં ભલા ઘરે બેઠા અગિયાર વાર નો વેચાતો હોય ને આઠ વાર નો વેચાય ખેડૂત ને પૈસા ની જરૂર હોય એટલે ત્રણ વાર કરે ના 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 એવું કોઈ અત્યાર નો હોય બધા મોબાઈલ છે બધા ભાવ જાણી થઈ જાય ભાઈ સુધર આ દુનિયા છે લૂંટવા વાળા કરતા લૂંટવા વાળા સાચા છે ઈમાનદારી વહી ગઈ બધા નો વહી ગયું હોય ને તમે કેતા કેટલા વહી ગઈ નો હોય ને તો અમે કિસાન સંઘમાં હું ચાલીસ વર્ષ થાય કેટલા વર્ષ થાય

એ તો બ્રાહ્મણ છે પૂંજવા લાયક પત્રકાર માં બોલ્યા હોય ને તો આ એક લાખ માં એક જ માણસ એવો કોઈ બોલે એનું તમે ને સાંભળો તમે હુજકુળ નો બ્રાહ્મણ રાવણ હતો કોઈ એ બ્રાહ્મણ એમ કીધું અમારા કુળ માં હુજકુળ નો બ્રાહ્મણ હતો હોના ની લંકા થી એમ નરસિંહ મહેતા નાતે હક નતું લેવાય દીધું અને નરસિંહ મહેતા નાગર ના કે અમારા થઈ ગયો તમારામાં માં થઈ ગયા પણ તમે હક લેવા દીધું જીવતા કોઈ માણસ ને તમે તમારી વાત હું કઈ નથી હાલો હું તમે એવું માનો છો કે મારે ખેતી છે પણ ખેતી છે મારી વેદના છે સાંભળો અત્યારે તમારે કોઈને ખાતે જમીન કરવી હોય એટલે વીસ હજાર રૂપિયા વારસાઈ ના હું એ જમીન દઈ દઈશ ભાવ જાય માલ વેપારી આવી જાય રાખવી જોઈએ આ ગુવાર ઉતારવાના ચારસો રૂપિયા મજૂરી ચડે છે ચારસો હેઠો નો જોઈએ હિંગણા ત્રણસોઠા નો જવા જાય ડુંગળી અઢીસો ત્રણસો ઠી નો જ પછી તમારે તારે ને આયા તો બધા કિલો ખાવા વાળા માણસો છે પણ એમાં યાર્ડ નો કઈ વાગ છે એમ નક્કી કરો યાર જો તમે ખેડૂત હિત કામ કરતા હો પણ તમે જો મારી વાત સાંભળો રાજકોટ માર્કેટિંગ હું ડિરેક્ટર ને એની પેલા

સમજાય ગયું ભાઈ તમારા અમારા તમારા અમારા ગામ ની અંદર કપા અમે પકવી ત્રણ હજાર તમારા યાર ન છે ને એવો કયો અધિકાર છે ક્યાં ખેડૂત ને બીમાર પડ્યો તો તમે બે હાજર દીધા કાલો એમ્બુલન્સ બાંધી ને વ્યા દવાખાને તો એના કપા ની ગાડી માં ત્રણ હજાર શું કામ ભાઈ એ તો નહી તો બધે નીકળી ગયું આખા ગુજરાત પણ એ નીકળ્યું ભાઈ અમે વી વર્ષ બાજતા તા તો એ નીકળ્યું છે એમને નથી નીકળ્યું

બરાબર કોઈ ખેડૂતોની હારી વાત કરે ને તો તમે મહેરબાની કરી આ ખેડૂત છે ગોપાલ સમાડી હમણાં સરદારજી ની યાત્રા લઈને નીકળવાનો અમારો બત્રીજો છે એને ભાવના દેશ ભાવના છે બરોબર આટલા વર્ષે ને ઈ બરોબર પણ વાત એક જ લુટાતા હોય એ આપણને ખબર છે તો તમે હું કામ લુટાવા જો કરો કે આ બકાલું છે એ આ ભાવું ન દેવાય જો નાખી દો ભલે પછી કોઈ માર્કેટમાં કઈ ફેક્ટરીમાં ગુવાર બને કઈ ફેક્ટરીમાં ભીંડો બને કઈ ફેક્ટરીમાં રીંગણા બને બનાવી લ્યો

એ કોને કરી હતી ખબર મેં બરાબર ગુજરાત સૌરાષ્ટ્રના બધા યાર્ડ બંધ રખાયા હતા એ સરકારે નો સ્વીકાર્યું બરાબર બીજા નંબર માં માર્કેટિંગ યાર્ડ ની બાર પાંચ સુધી ઉપવાસ માં બેઠો હતો માર યોજના માટે બરોબર દોઢસો ખેડૂત મારી પાસે નતા આવ્યા દિલીપભાઈ દિલીપભાઈ સખીયા મારા ભેગા હતા મારી બેઠા પેલા સાંભળી લ્યો પેલા મારી પાસે સાંભળી લ્યો બરાબર દોઢસો જણા લીધી કરીને ઉભું થવું પડ્યું દિવસ સુધી ખાલી પાણી જ પીધું તું પછી ગાંધીધામના ગોડાઉનમાં ધૂળ અને માટી સરકારની ખરીદી માં જે પકડાણી હતી ઈ ગોડાઉન ખોલવા વાળો હું પણ કર્મચારી ખેડૂત નાખવા વાળા કોણ

વેદના થાય કે હું સાચો હોય ને મને કોઈ કીએ ને તો મને વેદના થાય એટલે મેં ફોન કર્યો તમે કર્યો પણ તમે એમ કીધું કેમ હેડ ને બધા યાર્ડ ને એને પર્ટીક્યુલર નામ લઈને કેવાય કે બાબરા યાર્ડ માં આવે છે તો બાબરા યાર્ડ આ રીતના છે આખા ના યાર્ડ છે ને બધાય છે એક નથી એક હારો પત્રકાર હોય ને હારો પત્રકાર હોય ને એને પત્રકારો જે કઈ છે ને એ બધા સેટિંગ હોય પત્રકાર નથી વેપારી વતન ને ભાઈ એવું હાલતું જ હોય ને આપડે હોય તો કોરો ગામ થોડું કોરું રે તો વાત છે એ પ્રશ્ન છે એટલે મારે ફોન કરવો પડ્યો કઈ વાંધો નઈ તમે જે ફોન કર્યો ને એ તમને ખોટો છે કઈ વાંધો તમારે તમે સાચા હોય તો તમે જવાબ આપી તમારી ઓફિસ માં કાંઈ વાંધો નઈ આવી જવા